અમારે મલમપટ્ટીવાળો રોડ નથી જોઈતો, અમને પાકો રોડ આપો. પાટણ શહેરના વિવિધ વિસ્તારોમાં રોડની બિસ્માર સ્થિતિ, નિર્દોષ નાગરિકો ખાડામાં પડવા મજબૂર, તંત્ર ક્યારે જાગશે? પાટણ શહેરના વિવિધ વિસ્તારોમાં ચોમાસામાં રોડ ઉપર પાણી ભરાઈ જવા, ખાડા પડવા એ આમ સમસ્યા બની ગઈ હોય એવું લાગી રહ્યું છે. ત્યારે ગોલ્ડન ચોકડીથી હાસાપુરને જોડતો લિંક રોડ ખૂબ જ ખરાબ હાલતમાં છે, જેનો અહેવાલ તાજેતરમાં જ Patan News ચોવીસ દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો. સદર રોડ વોર્ડ નંબર પાંચમાં હોય નાગરિકોની ફરિયાદ બાદ તૂટેલા રોડ ઉપર માટી નાખી મલમપટ્ટી કરવામાં આવી, જે તાજેતરમાં થયેલા વરસાદમાં માટી ધોવાઈ ગઈ છે. જ્યારે નાગરિકો પાકા રોડની માગણી કરી રહ્યા છે. હજી તો પાટણ શહેરમાં જૂનાગંજ વિસ્તારમાં રોડ ઉપર પડેલા ખાડાથી એક નિર્દોષ નાગરિકનું મોત નીપજ્યું છે. રોટલિયા હનુમાનજી મંદિરથી હાસાપુર ડેરીવાળો રોડ નવો બને જેની કામગીરી નાગરિકો વર્ષોથી રાહ જોઈ રહ્યા છે. વોર્ડના કોર્પોરેટર ઘણીવાર સદર રોડ ઉપરથી જાય છે, તો શું તેમની તૂટેલ અને ખાડાવાળો રોડ નથી દેખાતો? એક વડીલની ખાડામાં પડવાથી ઘટના બાદ સ્થાનિક તંત્ર દ્વારા કેવા પગલાં લેવામાં આવશે એ જોવાનું રહ્યું કે પછી હજી કોઈ બીજા નાગરિકો ખાડામાં પડવાની રાહ જોઈ રહ્યા પછી જ રોડ બનાવવાના અથવા તો નસીબથી જ સારા રોડ મળશે એવી રાહ જોવાની. ભરત એલ જોશી, Patan News ચોવીસ.
આપનું નામ શું છે અને આપ આ રોડ ઉપર પસાર થયા છો તો કેવો રોડ છે?
હલો હલો, મારું નામ ગણેશભાઈ પટેલ છે. હું આ રોડ ઉપર નીકળ્યો છું, પણ તમારા આ રોડ જોઈને એમ થાય છે કે સારું, આ શું તમે રોડ બનાવ્યા છે? અમારા જેવા હાડકા ભાગ છે, તમે મને દવાખાના લઈ જશો? માટે મહેરબાની કરીને રોડ કંઈક સારા કરો, પૈસા ભેગા કરશો ને બાપા, અને કોઈક સારું કરો તો તમારું કલ્યાણ થાય.
અને આ આ એરિયાના કોર્પોરેટરો ક્યાંય જોવા મળ્યા છે?
આ આ આ એરિયાના કોર્પોરેટર, મારે એટલું જ કહેવાનું છે કે બાપા, તમે આ રોડ ઉપરથી નીકળો, તમને ખબર પડે કે હવે તમારી શું દશા આવે. તમે તો ચૂંટણી બેસી ગયા બાપા, પણ હવે શું છે ખબર પડે આ પબ્લિક શું કરે, શું થાય?
આ ખાડા કેવા પડેલા છે?
એટલે મહેરબાની કરી તમે એનું કરો.
ખાડા ખાડા કેવા પડ્યા છે? ખાડા કેવા પડ્યા છે?
ખાડા તો બાપા પૂછશો નહીં, બાપા પૂછશો નહીં, તમે આવો તો ખબર પડે કે એ ખાડા કેવા. જય રામજી.
પાટણ શહેરની અંદર હોસાપુર જે રોડ છે એ અસહ્ય ખરાબ છે, તો આપ વિદ્યાર્થીઓ ત્યાંથી નીકળો છો તો આપને શું તકલીફ છે?
અમે અહીંયાથી જઈએ છીએ, અમને એવો ભય લાગે છે કે અહીંયા અમે પડી ના જઈએ, કારણ કે અમને નથી ખબર કે અહીંયા કેવો ખાડો છે. અમે પડી ગયા તો આની જિમ્મેદારી કોણ લેશે? તો
આ તમારું શું કહેવું છે, વિદ્યાર્થીઓને આ રોડ બનવો જોઈએ?
હા, બનવો જોઈએ, કારણ કે અમે પડી ગયા તો અમારી જિમ્મેદારી કોણ લેશે?
શું નામ છે તમારું?
મારું નામ પટેલ દત્વી.
અને અહીંથી કઈ સ્કૂલમાં આપ જાઓ છો?
અમે અહીંયાથી ક્રિષ્ના સ્કૂલમાં જઈએ છીએ.
અને નગરપાલિકા વિશે આપ શું કહેવા માગો છો? આ રોડ
નગરપાલિકાને ખાલી અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે આ રોડ તાત્કાલિક બનાવો. કોઈ પડી જશે તો એની જિમ્મેદારી કોણ લેશે? વાગી જશે તો એની જિમ્મેદારી કોણ લેશે?
શું નામ છે તમારું?
મારું નામ પટેલ લતવી.
પાટણ શહેરની અંદર જે હોસાપુરથી રોટલિયા હનુમાન રોડ કેવો છે અને કેવો ખરાબ થઈ ગયો છે, એમાં આપ શું કહેવા માગો છો આપ વિદ્યાર્થી તરીકે?
હું વિદ્યાર્થી તરીકે પાટણના હાંસાપુરથી રોટલિયા હનુમાન દાદાના મંદિરને રોડ વિશે જો આવું કહેવું છે કે ચોમાસામાં ખાડા ખાડા પડી ગયા છે અને બહુ જ પાણી ભરાતું હોવાથી અમને ટ્યુશનમાં આવવા જવાની તકલીફ પડે છે. ખાડા બહુ મોટા હોય કે નાના હોય અમને ખબર રહેતી નથી અને અમારું એક્ટિવા એમાં ફસાઈ જાય તો અમને તકલીફ પડે છે. અમે પડી જઈએ એમનો અમને ભય રહે છે. અમારી નગરપાલિકાને એટલી જ વિનંતી છે કે તમે આ રોડની ચકાસણી કરો અને રોડ બનાવો, ઝડપથી રોડ બને એવી તમારી તરફથી અમને સાથ મળે, સહકાર મળે એવી અમને વિનંતી કરીએ છીએ કે આ રોડ તમે ઝડપી બનાવો તો અમે સરળતાથી ટ્યુશનમાં ભણવા જઈ શકીએ અને આ રોડ જલ્દી બની જાય તો અમારી તકલીફો પણ ઓછી થાય.